છોકરા ઉપર, વી વી વર્ષના છોકરા ઉપર ઘા કરે Devayat Khavad ફાતડા, સમજે શું તું તારા મનમાં? હે?
નમસ્કાર મિત્રો, દેવાયત ખવડે તેમની જૂની અદાવતમાં એક વ્યક્તિને ઢોરમાર માર્યો હોવાની અત્યારે વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. ત્યારે તેમના સપોર્ટમાં દેવાયત ખવડને ધમકી આપતો એક વીડિયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં મેઘરાજસિંહ ગોહિલે દેવાયત ખવડને ખુલ્લી ચેલેન્જ આપી છે કે તું વીસ વર્ષના છોકરા ઉપર હાથ ઉઠાવે છે, તારી તાકાત હોય તો આવી જા મારી સામે અને લડવાનું ઘણું બધું કહી રહ્યા છે. તે જોઈ શકો છો અમારા વિડીયોમાં પણ. મિત્રો, પહેલાં તો તમે મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો મારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
એટલે હમણાં વીડિયો મૂક્યો અને આ બીજો વીડિયો જોઈ લેજો હો. એ કઈ ફાંકા ફોદારી નહીં. બાર બાર જણા, પંદર પંદર જણા છોકરાઓને મારવા નીકળો છો, હે? સમજો છો શું તમારા મનમાં? હામી જાતે આવી જાઓ, લોકેશન આપો, ફોન કરીને બોલાવો, ખબર પડે કે કોણ કોને મારે છે હો. બાકી આ રીતે ને ઘા કરવાનો છોકરા ઉપર, વી વી વર્ષના છોકરા ઉપર ઘા કરે Devayat Khavad ફાતડા, સમજે શું તું તારા મનમાં? હે, સમજે શું તું? પંદર પંદર જણા ત્રણ ત્રણ ગાડીઓ લઈને ઘા કરવા જાવ છો એક છોકરા ઉપર. મારા હાહરાઓ ફાતડાઓ, એકલો ફરું છું એકલો, બાજી લેજો ને દાબી લેજો, જા બનો નહીં આગળ. હા, અને મારી માં ના હમ જો ના મારી નાખું ઘરે એમ તો કહેજો. કીધું એક વાર ઘા કરી બતાય Devayat Khavad, એક વાર Devayat Khavad તું ઘા કરી બતાય. જો તારા ઘરે આવીને તને ના મારી નાખું ને તો કહેજે આ કરાશો નહીં ફોસ.